ગુલાબ બેન, શું શું છે જે કહે છે નોખું જ થાવું છે. આ ચિયો આવો ચેરમેન એને ભીડાઈ ગયો છે, આવી વાતો કરતો હોય છે. મારો બેટો યાદ ભેગો થવા જાય એને કોક એને હું કામ નથી કરતો કે શું એને એવું લાગે છે કે ચમ શું આ મને શું દી કોઈ ખબર પડતી નહીં મને યાર. હું ગુલાબભાઈ આટલે બેઠા છો?
ઓય બેઠો.
તો એને તમને શું શું છે એટલે આ તમે ઓય બેઠા છો ઘરે હડો, નોખો થવાની વાત આવે છે, આખા ગામમાં આવું બધી વાતો થઈ ગઈ મારે તો કે આવો રાગ હતો ને.
જો ભયા, જો મારી વાત હોભળ, મારે આજે ભેળો નહીં રહેવું, કાલે નહીં રહેવું.
હા, પણ એનું કારણ શું છે?
કારણ કશું નહીં, મારે નોખું જોવે એ નોખું જોવે. 10 વીઘા રાખો, 10 વીઘા મારે.
હારું હડો, કાકાને ભેગા થા, કાકો શું કહે છે, પણ આવું તને શું પૂછ્યું એમ મારું કેવું છે?
મારે ભેળું રહેવું નહીં, ના હું તો વાંથી ચક જતો રહ્યું.
ઓ આમ ના ચાલે, જતું ના રહેવાય. આ મોટા થઈને યાર આવા શબ્દ કાઢો, ખબર પડે છે?
એ તો અમને બધી ખબર છે. કાકો કેનું સારું કરે ને કેનું નહીં કરતા.
શું ખબર છે? ઓહ મારો બધો આવો ચિયો ભીડોણો, હું એમ કહું છું આ દુશ્મન ચિયો પાછો.
એ અમારે કશું નહીં કહો, અમારે નોખું હાલવાનું કહો. જો કાકાને કહી દો,
હારું હડો, હારું હું કાકાને વાત કરું છું, હેડો.
હું આવું, તમે જો.
હારું
બેઠા છો?
ભલા આવો, ભલા બા આવો.
હો, તમે બેઠા છો એટલે હવે મારે કોમ છે ને શું તમારે કોમ નોખાની વાત હોભળી
હા, દેવો હમણાં. હવે નોખું તો આજ થઈ જવું છે,
એમ થઈ દો થઈ દો રે અમે.
અને જો ના હાલે ને તો તમે જો આજ તો હું ચક જતો રહું.
ના, હાલશે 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 નોખો તો હા છે ને તાર.
એટલે પણ તમારી વાત સાચી છે, જેટલું મારું અળગું કરે છે.
તાર કરે કેમ કે ઢોલિયાનું સારું રાખે છે ને તમારું થોડુંક પેલું હોય છે ઘણું બધું, એ તો તમને ખબર તો પડી ગઈ ને.
ઓય એટલે મને ખબર છે એના છોકરાને ખૂબ લાવી આલે, મારા છોકરાને કશું નહીં.
હમ ના, કોઈ નહીં લઈ ગયા
ઓય અને ઉપરથી ટાઈટ કાવતા હોય છે.
હોવે હોવે, એ વશરામ એમ કરે લ્યા વશરામ હોવે, વશરામને બે છોકરા હારા હારા રાખો.
તારે ઓય તારી મારા કાકાની વાત છે ને તારે તારે
અમારા છોકરા તો અમે બધા હરખા જ રાખા.
સાચી વાત, તમારે જેવા હોવા જોઈએ.
હે હા, તારી આ તો હવે એકને આગળ એકને પાછો રાખે મેળ આવે.
આજ તો તમે જુઓ નોખું ના હાલે ને તમે હું જતો રહું ગમે એ.
હારું, હા હા, એમ ના જવાનું નહીં, નોખો લીધો હો, નોખો ભેગો ના રહેતો પાછો.
ઓય તારે ના ભેળો જ નહીં રહું હું.
શું કીધું? ઓવે, ભેગો ના રહેવાય હો.
સારું એ આવતો ભલા બા.
હો.
આજ તો જો નોખો ના હાલે ને તો કોક બોલવું તો પડશે. આજ તો શરમ નહીં રાખવી. તમે જો નોખો ના હાલે તો હમણાં તો ઢોલિયાની વાત ને કાકાની વાત જુઓ વાત. આ ક્યાં ગયા કાકા?
કાકો તો આ બેઠા.
ઓય મને નોખું હાલવાનું કરો.
ચમ તરતર ચું હુજુડી આવું નોખાનું?
ના તમે નોખું હાલતો મને મારા ઢોલિયાને મારે નહીં મેળાવે.
પછી ચમ ચમ નહીં મેળાતો? ચમ શું છે?
ના તમે નોખું હાલો.
નોખો આલા આલા પેલો ચમ છે શું તમારે નોખો છે ના થાવું છે તમને?
મારે કશું નહીં કાકા, તમે મને નોખું હાલો.
પણ શું ઓછો પડે છે?
ઓછું ઘણું પડે છે. કેમ
ચમ શું ઓછો પડે? હું કામ નથી કરતો?
એટલે કોમની વાત આવે છે, મારે નોખું જોવે છે.
પણ શેના હારું ન હોય એમ?
તું નોનો છે લપ લપ ના બોલ.
પણ નાનો પણ મારે હાસુ તો કેવું જ પડે કે તો
શાનું હાસુ? મન તમે નોખું કાકા હાલો.
હવે રોમ રોમ કરો, બે નોખો આલ્યો તમે.
પણ મારી વાત હોભળો, પણ હું કોઈ થોડોક હોભળો, બે શબ્દો હોભળો, કોકનો હોભળો પડે, નોનો છો પણ હાથો કે ના રાવ નથી મૂકો, તમારા પાસે નોખું લેવો નોખું લ્યો.
વાત કોઈ હોભળે નહીં મારે. ના, હું પાછો જતો રહો પાછું. ના, હું ઘરે છોડીને નીકળી દઉં.
હોભળો, તમારે છોકરો મોટો બધો છો, મારે મોટો છો, બરોબર?
હોય ના, મારે તો નોખું બધું કર્યું બધું, મારે ભેળું નહીં રાખવું.
આ ટોણા ભેગા કરે એટલે એક ખર્ચા પટે. સારું કાકા, એને ફાવે એમ કરો તાર. હવે અમે તો શું કરા,
તમને મને નોખું હાલ તો
સારું ભાઈ, તો હવે નોખો જેવો તમારે ભાઈ શું કરો તમે? આ શી ક્યાંની બાજી સડ્યા કોઈ ખબર પડતી નહીં.
આ કોક ને કોકે કોણ ભર્યા છે, બીજું કોઈ નહીં.
ઓવે ઓવે.
મને કોણ કોઈ ભર્યા ને મને નોખું હાલો.
આવો રાગ હતો બગાડી
કોણ કોણ ભરે?
ભરે હતા તો ઘણા દુશ્મનો છે ગામમાં. એક વાત થઈ ગઈ આખી કે બે ભાઈનો આવો રાગ હતો ને
શોખ જ છી.
હા, ઘડીક
આ આખા ગામમાં કે નોખા બે ભાઈ થવા બેઠા છે ને આમ છે ને એવું
ઘડીકમાં આવજો.
હોય હવે આમ તો વાતો કરે ને
બધી વાતો થઈ ગઈ. કાકાની આબરૂ જેટલી હતી એ ખબર પડે અને પતરો રાખો.
એ તો પણ જેવું રાખે એવું થાય બધું.
પણ શું ના રાખ્યું તમારું કહો બેન ચાલો
તમે મને નોખું હાલો કાકા, સો વાત ને એક વાત.
તો સારું. એ આ બે ઘરથી તારે ચીડી લીધું બોલ.
મને તો બધું કરાવી લીજો મારો
સારું
કાકા હારી જો ઈ રાજી તો હું તો રાજી જ છું.
સારું, એ તને ઘર આવી દે બરાબર.
ભાઈ.
આ રહ્યું આપણે ઢૂંઢ્યા તું આવી રાખ
મારે તો જે હાલશો એ બરોબર છે. મારે છે ને ઘોડી કે આમથી ઓમ ને ઓમ ને વાત લપા હું કોઈના હોભળું છું થાય.
અને જમીન ભરી રાખી દે.
ના જમીએ નો કે મને મરસા વાળો ભાગ રહ્યો ને એ હું રાખ્યું અને મકઈ વાળો ભાગ આ ઢોલિયા ના લીધો.
હા,
તમે તાર કાકા ઈ કેમ કરો પણ લપ કાઢો હડો, બીજી વાત કોઈ નહીં.
મરસા વાળો ભાગ હું રાખું છું તમાકુની, આ મકઈ વાળો ઢોલા ના લો.
ઓવે સારું એમ રાખો, આપણે તો કશું હતો નહીં. તઈ
અને સામાન લેવા પૈસા આલો.
પૈસા બેન આલો હું થોડા થોડા થઈ, એટલે તમે બે રાજી થઈ અને લે આ 50,000 તું રાખ,
હોય
પણ કાકા મારે તો સાલો જ.
તું રાખ, લે પાછા બે ના અડધો કરી આલો. હવે તો
ઈ તો પણ ઘરે અમે તમારે ભીડો છે, સામાન તો પડ્યું એને કેટલા હાલવા હતા.
પણ જેમાં તો બેન હરખા ભાઈ તો કરવા પડે કે.
તમે હવે મોટા છો, મને ઘણું કહેવરાશો મત.
હારો હડો,
એટલે શ્યામન થાય, શ્યામન તારા માંથી અડધો તને છે તારા ભાગનો બસ.
હારો હડો, હારો.
આવો મજા આવી ગયો તો ભણવાની. એટલે આ તો તારે લાજી હેડી હેડી મરી ગયા હું. પાણી પીવો પડે તો. હે, પાણી પીવો. એટલે ભાઈ આ તું પી. મારે તો હોદી પીસો નહીં.
હા હા, આઈ ગયા એમ.
આવ આવ.
Ready ready ready. લાલ્યા હવે મિલ.
હા, આ થેલો મેલો.
એ એ છોકરા વાલિયા, ચોપડા કરી નોખા છે તો
હા, કેમ
ચો કાકા મેલવા જો કે શું કર્યું આ?
ના, એને હોય નહીં, એ ગમે કર્યું.
ચમ ચમ આમ કર્યું?
આપણે બધા ભેગા થઈને છે ને નોખા?
આજ નોખું થઈ ગયું વહેલું, વહેલું
ચમ
ચારનું
આજ વહેલું નોખું કર્યું બરો.
ચમ આમ કર્યું?
એવું એમ?
કોઈ મજા નહીં. તું બેસ લાગી આપણે
અરે એટલે ભયાના બે બેસ.
હું બે જણ જવા જાય
ચમ આમ કર્યું આવું?
અરે હું મારા કાકાને કહેતા આવતો હોવે, હું મારા કાકાને કહી આવું.
એ શું કર્યું તો તા ઘરે કહેતા હવે શું વળી
ચમ આમ કર્યું?
કાકા આ તો બહાર નહીં બેહવા જતા.
એ તો હવે બારા ને થોડાક બગડ્યા છે એટલે આપણે બેહો, આપણે તો આ આપણે નાર્યું આલ્યું છે, આપણે જે કીધું એ લીધું છે. આપણે શું ઝઘડા નહીં કરવા
એવું એમ? અને ઈ તો એમ કે કે નોખા થઈ ગયા આપણે.
હોય એમ કેરા હોય નોખવાલ જીધું હોય.
એવું એમ?
હા અલ્યા બટા, તાર મજા તો હવે આવશે.
ચમ આમ કર્યું તારા મારું પેલું નોખું તૈયાર કરી નાખ્યું. એવું એમ?
હા, તારા તો બર્થડે કરવા તો ભેળામાં કશું કરી નતો કેતો, તને પૈસા વાપરવા હું હાલી નતો કેતો.
તો શું કરવાનું? હા હા. હોય.
આ શું ખોટું?
હા, શું?
અને હવે તો જોયો આપણો સિતારો આવે, આખું કોમ જોતું રહી જશે.
હા હા. એવું?
એટલે શું તારો બર્થડે હું કરું ને બધું કરું, તું વટ પાડી નાખું જોઈ તાર.
અને તેમાં નોખું કર્યું?
હા, મજા આવશે ને હવે?
હા.
હા, એટલે મજા કરાવું, મજા તારું.
તમને તો આ ખબર જ નથી. એમ?
હા, તો નોખવાલ્યો કાકો તાર કેટલા દગો રાખતા હતા.
અને એ નોખવાઈ દીધું? અને બધું નોખવાઈ દીધું?
બધું જમીન આપણે મરસાવાળા ભાગરે ને 10 વીઘા એ આપણે લીધો, બોર ભેળા એ અડધું આપણે ભરશે ને બધું, પણ આખું ગોમ જોતું રહી જાય તો તારો વટ પાડી નાખું.
હા. આના બોર? એવું એમ? હા. સારું.